મારું નામ નિરીક્ષા દીપકભાઈ પટેલ છે. હું આ મંદિરમાં દર સોમવારે આવું છું, પણ શ્રાવણ મહિનો હોવાથી મેં દરરોજ અહીંયા મંદિરમાં આવું છું. આ મંદિરમાં શ્રાવણમાં આવવાનું મુખ્ય કારણ એ છે કે હું 16 સોમવારના વ્રત કરું છું, તેથી હું આ મંદિરમાં આવું છું. આ મંદિરમાં પૂજા અર્ચના કરવાથી બધાની જ મનોકામના પૂર્ણ થાય છે. મારી તો થઈ છે, બધાની પણ થાય છે. આ સોમવારમાં, આ શ્રાવણના મહિના દરમિયાન આ મંદિરમાં ઘણા ઘણા રીતના શણગાર કરવામાં આવે છે, જેવા કે ફૂલોનો શણગાર, અનાજનો શણગાર, શાકભાજીનો શણગાર, તહેવારો પ્રમાણે અલગ અલગ શણગાર કરવામાં આવે છે. સાંજે આવો, તમને ખબર પડશે કે અહીંયા કેવા પ્રકારનો ભવ્ય શણગાર કરવામાં આવે છે. અહીં આ મંદિરે અમાસમાં ભોજન પણ કરાવવામાં આવે છે. ઘણું મહાત્મ્ય છે આ મંદિરનું.
જય દેવેશ્વર. આપણા નવસારી શહેરના મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ, જે અતિ પૌરાણિક અને 750 વર્ષ જૂના મહાદેવ છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં તમામ ભક્તોની આસ્થા છે. દરેક આખા વર્ષે દેવેશ્વર મહાદેવ મંદિરમાં તમામ ધાર્મિક ઉત્સવ ધૂમધામથી ઉજવાય છે. એમાં ખાસ કરીને જ્યારે શ્રાવણ મહિનો આવે ત્યારે સવારના સમયે પ્રાતઃ અભિષેક પૂજન કર્યા પછી, મંગળા આરતી કર્યા પછી ભક્તો ભગવાનના દર્શન કરે છે અને સાંજના સમયે પાછો મહાઅભિષેક થાય છે અને ભગવાનના વિવિધ પ્રકારના શણગારો થાય છે અને મહાઆરતી પણ થાય છે. મહાઆરતીમાં લાભ લેવા માટે ભક્તો દૂર દૂરથી આવે છે. આપણે દેવેશ્વર દાદાને પ્રાર્થના કરી કે જે બી ભક્તો તમારા દર પર આવે એમની મનોકામના પૂર્ણ કરો. દેવેશ્વર મહાદેવ મંદિરમાં દર વર્ષે મંદિરમાંથી કાવડ યાત્રા યોજાય છે, જે છેલ્લા 21 વર્ષથી યોજાય છે અને છેલ્લા 5 વર્ષથી સુરતનું એક મંડળ છે, જે એ લોકો સુરતથી કાવડ લઈને જે 250-300 વ્યક્તિ છે એ લોકો પણ આવીને ભગવાનનો જલાભિષેક કરે છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં તમામ ઉત્સવ ધૂમધામથી ઉજવાય છે અને ચાર સોમવાર, ચારો સોમવારમાં અલગ અલગ મહિમા કહેવાય છે. ભગવાનને શિવનો પ્રિય સોમવાર છે, એટલે દેવેશ્વર મહાદેવ મંદિરમાં જે પણ ઉત્સવ થાય છે ધૂમધામથી થાય છે અને ભક્તોને ધ્યાનમાં રાખી ભક્તોની મનોકામના પૂર્ણ કરે એ પ્રમાણે ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે દેવેશ્વર ધામમાં જે બી ભક્તો આવે એમની મનોકામના પૂર્ણ થાય. જય દેવેશ્વર.